Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું આપ સૌ મજામાં હશો, ખુશ હશો, પરિવાર સાથે હશો. મિત્રો, દિવાળી અને બેસતા વર્ષની હાર્દિક શુભકામના. આપનું આવનારું જીવન આનંદમય રહે, સુખમય રહે અને મંગલમય રહે એવી શુભકામનાઓ સાથે આપણે વિડીયોની શરૂઆત કરીએ.
આ દિવાળી મોબાઈલ કેમ્પસ માંગરોળ લાવ્યું છે ધમાકા ઓફર. ખરીદો કોઈ પણ સ્માર્ટફોન અને મેળવો કોટન ટી શર્ટ થી માંડી રૂપિયા 10 લાખ સુધી જીતવાનો મોકો. ફાઇનાન્સથી મોબાઈલની ખરીદી પર 0% ડાઉન પેમેન્ટ સાથે 10%થી 20% સુધીનું કેશબેક. મોબાઈલ ખરીદી પર મોબાઈલ, રોકડ રકમ, અવનવી ગિફ્ટ્સ અને ધમાકા ઓફરમાં છે સાયકલ. આવો અને મોબાઈલ સાથે સાયકલ લઈ જાઓ, એ પણ ફ્રી. આ ઓફર માટે હવે માત્ર થોડાક જ દિવસો બાકી રહી ગયા છે, તો રાહ શેની જુઓ છો? આજે જ સંપર્ક કરો અને આ દિવાળીને બનાવો યાદગાર મોબાઈલ કેમ્પસ માંગરોળ સાથે. સરનામું નોંધી લેશો: રાજમોતી મોલ, લીમડા ચોક, માંગરોળ. Mobile number 81606 08960.
મિત્રો, આપ સૌ જાણો છો કે આપણા વિડીયોના માધ્યમ થકી અને મારાથી જેટલું શક્ય બને છે એટલું લોકોની વચ્ચે રહી લોકો માટે કરી અને બદલાવ લાવવાનો પ્રયત્ન કરું છું, પરિવર્તન લાવવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે પાછલા ઘણા સમયથી માંગરોળની જે પરિસ્થિતિ છે એ ખૂબ જ કથળાયેલી હાલતમાં છે. ક્યાંક ચારે બાજુ ધૂળની ડમરીઓ ઉડે છે, ક્યાંક રસ્તા બિસ્માર હાલતમાં છે, ક્યાંક કચરાના અડીખમ પ્રશ્નો ઊભા છે. ઘણા બધા એવા પ્રકારના પ્રશ્નો કે જે હું મારા વિડીયોના માધ્યમ થકી ઉપાડું છું અને જેટલું શક્ય બને છે એટલું નગરપાલિકાઓ, પાલિકા તંત્રને જ્યાં મારે રજૂઆત કરવી પડે છે ત્યાં રજૂઆત કરું છું, કારણ કે હું માંગરોળને એક સારી દિશા તરફ લઈ જવા માંગુ છું અને માંગરોળની અંદર ક્યાંક સારો એવો બદલાવ સાથે સારો એવો પરિવર્તન જોવા માંગુ છું. મિત્રો, સૌથી પહેલા તો આપણે એક વિડીયો બનાવેલો હતો, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે માંગરોળની અંદર ધૂળની જે ડમરીઓ છે એ ડમરીઓ ઉડે છે ચારે બાજુ. અગાઉ પણ આઇકોનિક રોડ રસ્તાની કંઈક વાતો થઈ રહી હતી બન્યા અને ત્યાર પછી એ 6થી 8 જ મહિના થયા, મહિના પછી એ તૂટી ગયા. ચારે બાજુ ખાડાઓ પડી ગયા, ચારે બાજુ કાંકરીઓનું પેચિંગ વર્ક થયું. પેચિંગ વર્ક પણ એ રીતે થયું કે ક્યાંક સામાન્ય રીતે એ કાંકરીઓ જોવા જ નથી મળતી એમ કહું તો ચાલે. તો એવું કહી શકાય કે ક્વોલિટી જે છે, ક્વોલિટી ક્યાંક નબળી વાપરેલી છે, ક્યાંક કોઈ પ્રકારની એવી સિમેન્ટો નબળી વાપરેલી છે, ક્યાંક રસ્તાની અંદર એવા પ્રકારે ક્યાંક ખોટું થયું છે, કાં પછી ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે. તો એક તહેવાર છે જે દિવાળી છે, એ દિવાળીના તહેવાર રૂપે પણ માંગરોળની અંદર આ લોકોએ, પાલિકા તંત્રએ તસદી નથી લીધી. મેં વિડીયો બનાવ્યા પછી ફટાફટ એ લોકોએ શું કર્યું તો કે જે રસ્તા ઉપર પાણીનો છંટકાવ કરવો જોઈએ એ છંટકાવ કર્યો, એક દિવસ માટે કર્યો, ફરી પાછું જ્યાં જેમ પડ્યું છે તેમનું તેમ. ચાલો પહેલા હું માંગરોળની જે દશા છે, જે લોકો બહારથી આજુબાજુના જેટલા પણ ગામડાઓ છે એ તમામ ગામડાઓમાંથી જે લોકો આવે છે એ લોકોની પણ શું હાલત છે તમે જોઈ શકશો આજના વિડીયોના માધ્યમથી. વિડીયો પર બન્યા રહેજો. હું શા માટે કહું છું કે ચેનલને જેટલું શક્ય બને એટલું શેર કરો, કારણ કે આ વિડીયોના માધ્યમ થકી તમે એ જાણી શકો છો કે ખરેખર માંગરોળની અંદર શું થઈ રહ્યું છે, ખરેખર માંગરોળની અંદરનો બદલાવ કઈ રીતે આવી રહ્યો છે, માંગરોળની અંદર કોણ ક્યાં કામ કરી રહ્યું છે અને કોણ ક્યાં કામ નથી કરી રહ્યું, કાં પછી પોતાના પદ હોદ્દાનો માત્ર ઉપયોગ થઈ રહ્યો છે, કાં પછી પોતાનો પદ હોદ્દાને માત્ર એ લોકો સાચવીને રાખીને ચાલી રહ્યા છે, ક્યાંય લોકો માટે વિચાર નથી કરી રહ્યા. આ તમામ લોકો જાણી શકે. ચાલો સૌથી પહેલા હું માંગરોળની જે દશા છે એ તમને બતાવી દઉં. મિત્રો, આ છે લીમડા ચોક અને લીમડા ચોક રોડથી સીધે સીધો અહીંયાથી આ ટાવર રોડ તમે જોઈ શકો છો કે અહીંયા જે છે એ ચારે બાજુ કાંકરીઓ છે અને એટલી ધૂળ ઉડે છે કે એની કોઈ લિમિટ નથી. સામાન્ય રીતે પાલિકા તંત્રએ વિચારવું જોઈએ કે ભાઈ તહેવારનો માહોલ છે, તહેવારનો સમય છે, તહેવારના સમયે તો એટલીસ્ટ એ લોકોએ એ તકેદારી રાખવી જોઈએ ને કે ભાઈ લોકોને તકલીફ પડે છે, આજુબાજુની જેટલી પણ દુકાનો છે આ તમામ દુકાનોની અંદર ક્યાંક ને ક્યાંક ધૂળો ઉડતી હશે. હવે અહીંયા એમને ઝાડુ વાળવી જોઈએ, ઝાડુ વાળી અને ત્યાર પછી ચારે બાજુ પાણીનો છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને આ રસ્તા ઉપર તમે બાઇક જાતી હશે તમે જોઈ શકો છો કે ભાઈ કેમેરો ઝાંખો નથી, હકીકતમાં એ ધૂળ છે અને એ ધૂળના લીધે લોકોના આરોગ્ય સાથે ક્યાંક ચેંડા થઈ રહ્યા છે એમ કહું તો ચાલે, તો એમાં કંઈ ખોટું નથી. કારણ કે પાલિકા તંત્ર એ બાબતની તસદી લેવા માટે કે એ બાબતનો ખ્યાલ વિચાર સુદ્ધા પણ કરવા તૈયાર નથી કે ભાઈ ચલો આડા દિવસે કશું નથી થઈ શકતું તો એટલીસ્ટ વાર તહેવારે તો સાફ સફાઈનું અભિયાન હાથ ધરે, વાર તહેવારે તો સાફ સફાઈ કરી અને ક્યાંક પાણીનો છંટકાવ કરે, જેથી કરીને આ જે કંઈ પણ છે એ ધૂળ ના ઉડે અને લોકોને ક્યાંય તકલીફ ન થાય. ખાલી માંગરોળની જ પબ્લિક નહીં, પરંતુ આવનારી જેટલી પણ માંગરોળની અંદર બહારથી જેટલા પણ લોકો ખરીદી કરવા માટે આવે છે એ લોકોને પણ ક્યાંય તકલીફ ન થવી જોઈએ. એટલા માટે તો આ પાલિકા તંત્ર અથવા તો nagarpalika અમલમાં હોય છે, પરંતુ આ લોકો એ બાબતને ધ્યાનમાં લેવા માટે તૈયાર નથી. આ ચાલતો રોડ છે, સતત ચાલતો રોડ છે અને સતત અહીંયાથી લોકો અવર જવર કરે છે, લોકો પસાર થાય છે, નાના બાળકો હોય છે, પછી બહેનો હોય છે, મોટા ભાઈઓ હોય છે, વૃદ્ધો હોય છે. આ તમામના આરોગ્ય સાથે ક્યાંક ને ક્યાંક કોઈક પ્રકારે પાલિકા તંત્ર દ્વારા ચેંડા થઈ રહ્યા હોય એવું લાગે છે મિત્રો. અને અત્યારે હું જે સ્પોટ પર છું એ આમથી લીમડા ચોક અને આમની બાજુ છે એટલે જેલ દરવાજા.
આ રસ્તા પર બી તમે જોઈ શકો છો કે કેટલી બધી ધૂળ ઉડે છે. બીજું એક તાજેતરની તમને એક બાબત જણાવી દઉં કે હમણાં જ 20થી 25 મિનિટ પહેલા કે અડધી કલાક પહેલા લીમડા ચોક ઉપર તમે આ સ્પીડ બ્રેકર જોઈ રહ્યા હશો, એટલે કે બમ્પ જોઈ રહ્યા હશો. હમણાં જ એક માસી અહીંયાથી નીકળ્યા, એમને ઠોકર વાગી, ઠોકર વાગી અને પડી ગયા. આજુબાજુના બધા ભેગા થઈ ગયા, હું પણ ત્યાં હતો. પરંતુ મિત્રો, તમને એક વાત જણાવી દઉં કે આ સ્પીડ બ્રેકર છે એના માટે એ માટે હોય છે કે સ્પીડ જે છે એ મેન્ટેન કરવા માટે અથવા તો ઓછી કરવા માટે બાઇકો નીકળતા હોય તો મિત્રો, એ લોકોની ફરજમાં આવે પાલિકા તંત્રની કે આની ઉપર સફેદ પટ્ટા કરી દેવામાં આવે, જેથી કરીને ખબર પડે કે બમ્પ છે. હકીકતમાં પાલિકા તંત્ર પાસે ભંડોળ નથી કે શું કે માત્ર આ કામ પણ પ્રજાએ કરવાનું રહેશે? જો પ્રજાએ કરવાનું જ હોય બધું કાર્ય, તો પાલિકા તંત્રએ તેમના હોદ્દા, પદ બધું મૂકી દેવું જોઈએ. કશું તો થઈ રહ્યું જ નથી. હકીકતમાં અહીંયા જે તે સમયની અંદર જો પટ્ટા કરી નાખવામાં આવ્યા હોત ને, તો એ માજીને ઠોકર ન લાગત અને એ માજી પડત નહીં. એ તો જોગાનું જોગ કે કઈ મોટી આકસ્મિક અઘટિત ઘટના ન બની, નહીતર તો ખરેખર આની જવાબદારી શું પાલિકા તંત્ર લેત કે શું છે એ તો હવે પબ્લિકે વિચારવાનું રહ્યું કે શા માટે આવું કાર્ય થઈ નથી રહ્યું, શા માટે એ લોકો આ બાબતને ધ્યાનમાં નથી રાખી રહ્યા. કારણ કે આ જે બમ્પ તમે જોવો છો, આ બમ્પ ક્યાંય દેખાય એમ જ નથી. હકીકતમાં એની ઉપર પટ્ટા કરો તો રાત્રિ દરમિયાન પણ દેખાવું જોઈએ. મિત્રો, આ સ્પીડ બ્રેકરની વાત કરું ને તો એવા ઘણી ઘણી જગ્યાએ સ્પીડ બ્રેકરો લાગેલા છે કે જ્યાં ખરેખર પટ્ટા નથી કરેલા. માંગરોળના જ એક અગ્રણી વ્યક્તિની વાત કરું, ડોક્ટર સાહેબ હતા. એમણે રાત્રિ દરમિયાન અમને ફોન કર્યો કે નિઝામ, આપણે અહીંયા છે ને સ્પીડ બ્રેકર કરવાના છે, સ્પીડ બ્રેકર ઉપર સોરી પટ્ટા કરવાના છે. અને રાત્રિ દરમિયાન એમણે પોતાના સ્વ ખર્ચે ખીચામાંથી પૈસા કાઢ્યા, કેમ કે ઘણી જગ્યાએ એવી ઘટના બની છે કે સ્પીડ બ્રેકરના લીધે ગાડીઓ સ્લીપ થઈ છે. બેન જે છોકરાને હાથમાં પાછળ બેસાડીને જતા હોય તો હાથમાંથી છોકરા પણ પડ્યા છે. આવી ઘટના પણ માંગરોળની અંદર બની છે સ્પીડ બ્રેકરને લઈને. એટલે રાત્રિ દરમિયાન હું, ઇરફાન અને અમે જેટલા પણ મારા સાથી મિત્રો હતા એ બધા રાત્રિ દરમિયાન નીકળ્યા હતા અને પટ્ટા કર્યા હતા. એટલે જ કહું છું કે ભાઈ, ખરેખર જો આ કામ પણ પ્રજાએ કરવાનું હોય ને તો પદાધિકારીઓ, અધિકારીઓ, હોદ્દેદાર વ્યક્તિઓ બધા પોતાના પદ, હોદ્દા બધું જ મૂકી દો. હવે હું પહોંચી ગયો છું અત્યારે અહીંયા જેલ દરવાજા વિસ્તારમાં. અગાઉ પણ મેં આ વસ્તુ બતાવી હતી, અત્યારે પણ બતાવી દઉં. મિત્રો, તમે જોઈ શકો છો કે જેલ દરવાજાનો જે વિસ્તાર છે, જેલ દરવાજાથી કદાચ બની શકે કે રસ્તાની એક્ઝેક્ટ સેન્ટરમાં સાફ સફાઈ કરી છે, પરંતુ હકીકતમાં જે સાઈડું છે એ સાઈડુની અંદર જે ધૂળ વહી રહી છે. હમણાં વચ્ચે તો આ જે રેગિંગ, આ જે રેલિંગ છે, વચ્ચેનું જે કામ છે એ કામ કર્યું છે, તો વચ્ચે પણ એટલી બધી ધૂળ રાખી દીધી છે કે આ જો મિત્રો, તમે જોઈ શકો છો કે ખરેખર કેટલી બધી ધૂળો ઉડે છે. હવે ગુજરાતની તમામ નગરપાલિકાઓમાં ખરેખર આ પરિસ્થિતિ છે કે શું? મિત્રો, આ જે સાઈડમાં જે ધૂળ પડી છે ને સાઈડમાં, એ સાઈડની ધૂળના લીધે કરી અને જેટલા પણ ભારે ભરખમ મોટા વાહનો નીકળે છે એ વાહનોના લીધે એટલી બધી ધૂળ ઉડે છે. હવે આ વચ્ચેની જે ફૂટપાયરી બનાવી રહ્યા છે એની અંદર ખરેખર એમને જો સાફ સફાઈ કરી નાખી હોત ને, સાઈડ બધી લઈ લીધી હોત અથવા તો પાણીનો છંટકાવ કર્યો હોત તો આ એટલા બધા પ્રકારે ધૂળ ન ઉડત. મિત્રો, જો ખાલી બસ નીકળી છે, આજુબાજુ વિસ્તારના જેટલા પણ દુકાનદાર ભાઈઓ છે એની હાલત શું હશે, અહીંયાથી જે નીકળનાર રાહદારીઓ છે એની હાલત શું હશે એ તમે બધા સમજી શકો છો. આ બસ સ્ટેન્ડના ચોકની હાલત તમે જુઓ. આ બસ સ્ટેન્ડની એક હાર્દ સમો વિસ્તાર કહેવાય માંગરોળનો. આ તમે જુઓ આની હાલત કેટલી ખરાબ છે, કેટલી ભયંકર છે. જોયું મિત્રો, આ હાલત છે આપણા માંગરોળની. વોકેશનલ ડે હોય, કોઈ વાર તહેવાર હોય, હમણાં દિવાળીનો પર્વ છે, બેસતા વર્ષનો પર્વ છે, છતાં પણ આ પાલિકા તંત્રને ક્યાંય કોઈથી કંઈ લેવા દેવા નથી ભાઈ. આ લોકો માત્ર પોતાની જો હુકમી વલણ દાખવે છે. પ્રજા માટે કરીને ખરેખર જે વિચારણા કરવી જોઈએ, જનતા માટે કરીને ખરેખર જે વિચારણા કરવી જોઈએ, લોકોના હિત માટે જે ખરેખર કરીને એ લોકોને કામ કરવા જોઈએ, એ અત્યાર સુધી થઈ નથી રહ્યા. મારે પાલિકા તંત્રને એટલું કહેવું છે અને તમારી સાથે પણ મારે અમુક સવાલો કરવા છે કે સામાન્ય રીતે આ જે પરિસ્થિતિ હાલ માંગરોળમાં ધૂળની ડમરીઓ ઉડી રહી છે એ સમગ્ર ગુજરાતની જે nagarpalika મહાનગરપાલિકાઓ છે એની પણ આ જ પરિસ્થિતિ છે કે શું? બીજું કે જો નગરપાલિકાથી આ પાણીનો છંટકાવ પણ એટલીસ્ટ ન થઈ શકતો હોય, રસ્તા જ્યારે બને ત્યારે પણ પાણીનો માત્ર છંટકાવ પણ ન થઈ શકતો હોય, માત્ર એનાથી સાફ સફાઈ ન થઈ શકતી હોય, તો એ લોકો લોકોને માસ્કનું તો વિતરણ કરો. કારણ કે ઘણી જગ્યાએથી એવા પ્રકારની માહિતી મળે છે, લોકોની સાથે વાતચીત કરતા ગ્રાઉન્ડ લેવલે એવું લોક ચર્ચાઈ રહ્યું છે કે ભાઈ શ્વાસોશ્વાસની અંદર આ જે ડસ્ટ છે એ ડસ્ટ જાય છે, માસ્કનું વિતરણ કરી દો તો બધા માસ્ક ફેરીને ફરે, જેથી કરીને આ લોકોના આરોગ્ય સાથે કોઈ પ્રકારની એવું છેંડા ન થાય. બીજું કે nagarpalika પાલિકા તંત્ર જે છે એની અંદર જે બીજી અન્ય નગરપાલિકાઓ ગુજરાતની અંદર કામ કરી રહી છે, ખરેખર એનું ભંડોળ અને આનું ભંડોળ ક્યાંક અલગ અલગ આવે છે કે શું? ખરેખર આ પણ એક લોકોને પ્રશ્ન થાય કે આવું તે માંગરોળ માટે જ કેમ? કેમ એ લોકો આ પ્રકારે સજાગ નથી થઈ રહ્યા? કેમ એ લોકો કામ નથી કરી રહ્યા? કાં પછી એ લોકોની કોઈ પ્રકારની કામ કરવાની ખરેખર દાનત નથી? આ પણ એક પ્રશ્ન આપણને ઊભો થાય. તો ત્યાં એટલી બધી ધૂળ હતી ને જેથી કરીને હું અહીંયા એક ગેરેજ મળ્યો, એ ગેરેજની પાસે ખુરશી રાખીને બેસી ગયો, કારણ કે ત્યાં બેસી શકાય કે ક્યાં ઊભી શકાય એવી પરિસ્થિતિ જ નહોતી. રેગ્યુલર જે દુકાનદાર ભાઈઓ છે, રેગ્યુલર જે લોકો અવર જવર કરે છે, રેગ્યુલર જે લોકો કામ કરે છે, એના હાલ શું હશે એક વખત વિચાર તો કરો. પાલિકા તંત્રને મારે ખાલી એટલું જ કહેવું છે કે પોતાની જવાબદારી સમજી, પોતાની ફરજ સમજીને આજની તારીખમાં જે કંઈ પણ રસ્તાની સાફ સફાઈ છે એને વાળવામાં આવે, માત્ર વચ્ચેથી જ નહીં સાઈડોમાંથી પણ એમને વાળવામાં આવે.
ત્યાર પછી એમની જે જ્યાં પાણીનો છંટકાવ કરવાનો છે એ પાણીનો છંટકાવ કરી દઈએ, જેથી કરીને એટલીસ્ટ આ ભોળી પ્રજાને વાર તહેવારે તો શાંતિ મળે, સારી રીતે એ લોકો વાર તહેવાર તો મનાવી શકે. ફરી પાછું એક વખત દિવાળીની શુભકામનાઓ. આવનારો સમય તમારો મંગલમય રહે, ખુશમય રહે, આનંદમય રહે એવી ખૂબ શુભકામનાઓ સાથે. અને ખાસ મારે એ સવાલ પૂછવો છે તમામ લોકોને કે શું તમે ખરેખર બદલાવ લાવવા માંગો છો કે પછી જેમ ચાલી રહ્યું છે તેમ જ ચાલવા દેવું છે? અને આવનારા સમયમાં તમારે બધાએ પોતાની કઈ તકેદારી રાખવી છે એ હવે તમારે બધાએ વિચારવાનું રહ્યું. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર નવા મુદ્દા સાથે. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. ધન્યવાદ. આવજો. Bye bye.